આગામી લોકસભાની ચૂંટણીને લઈને સુરત શહેર પોલીસ એક્શનમાં આવી ગઈ છે. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું કોમ્બિંગની સાથે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે છે તે માટે સુરત શહેર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે અને સાથે સાથે ગુનેગારો પર અંકુશ મેળવવા ગુનેગારોની ઓળખ કરવામાં આવી રહી છે. હાલ સમગ્ર સુરત શહેરમાં રાત્રિ દરમિયાન પણ ફૂટ પેટ્રોલિંગ કરી પોલીસ ગુનેગારોને કડક સંદેશો આપી રહી છે. જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. રાંદેર પોલીસે મોરાભાગળ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત હાજર રહ્યા હતા. આ કોમ્બિંગમાં છ પીઆઈ, દસ પીએસઆઈ, પંચાવનથી સાહીઠ પોલીસ જવાનો, મહિલા પોલીસ અને ડીએસપી, એસીપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
અ, અત્યારે સાત તારીખના રોજ આપના સુરત શહેરમાં લોકસભાના ચૂંટણીના નવસારી સીટ અને બારડોલી સીટોની કુલ અમારા સોળથી સોળસોથી વધુ જે બૂથો ઉપર જો ચુનાવની પ્રક્રિયા છે, એના ધ્યાનમાં રાખીને ખૂબ સારી રીતે અને શાંતિમય પૂર્ણ જો આપના બંદોબસ્ત પૂર્ણ થાય, લોકો જો આપના મત જો એ બિના કોઈ ભય વગર નાખે, એના ધ્યાનમાં રાખીને શહેરના છેલ્લા જો એ બે અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવરજવર લોકો રહેતી હોય છે, ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે. જેના જ ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદેર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે, જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે. અને અત્યારે અમે લોકો લગભગ જો એ વીસ હજાર જેટલા વાહનોના આ સ્ક્રીનિંગ કરી છે, એના ચેકિંગ કરી છે, જેમાં અલગ અલગ પ્રકારના અઢીસો જેટલા લોકો હથિયાર, ચક્કુ હોય, છરી હોય, તલવારો હોય, ધોકા હોય, આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે, જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે. સાથોસાથ જો હિસ્ટ્રી શીટરો અને તડીપારવાળા અને એમસીઆર કાર્ડવાળા ટપોરીઓ, આ બધાને ઉપર જો અટકાયતી પગલાઓની બી કામગીરી ચાલુ છે. ત્રીસ જેટલા લોકો એવું આપણેના તડીપારવાળા મળી આવેલા છે, આપણે ઘરમાંથી જો તડીપાર થયેલા હતા, તો આ લોકો ઉપર બી ગુનાઓ દાખલ થયા છે જો. અને સાથોસાથ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવે છે. સેવન્ટી જેટલા લોકો પાસા થયા છે. અને આ પ્રકારના કામગીરીથી જેટલા બી લુખ્ખા તત્વો છે, જેટલા એન્ટી સોશિયલ તત્વો છે, જો પ્રજાને રંજાડે છે, એના ઉપર અત્યારે અને આવનાર દિવસો બી સખત કાર્યવાહી અમે લોકો કરી છે.
સર, લોકસભાના ઇલેક્શન પછી આ કાર્યવાહી શરૂ રહેશે દરેક વિસ્તારમાં?
આ આ બધી કાર્યવાહી કાયમી માટે છે અને આ પ્રકાર જો લોકોના એક સેફટી ફીલ થાય, સાથોસાથ જો આ લુખ્ખા તત્વો છે એના બી સબક જો પોલીસ શીખાડે, આ દિશામાં અમે લોકો આવનાર દિવસોમાં સખત અને સતત કાર્યવાહી અમે લોકો ચાલુ રાખવાના છીએ.